તો મિત્રો, વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સિસ્ટમ આજથી ગુજરાત તરફ સક્રિય થઈ શકે છે. હાલમાં રાજસ્થાન અને મધ્યપ્રદેશ ઉપર ફૂલ સક્રિય છે આ સિસ્ટમો, જ્યારે આવતીકાલ સવાર સુધીમાં ગુજરાતના પણ કેટલાક વિસ્તારોમાં ગાજવીજ સાથે ધોધમાર વરસાદની આગાહી કરવામાં આવી છે. સેટેલાઇટ પિક્ચર ઉપર નજર કરીએ છેલ્લી 24 કલાકના, તો મોટે ભાગે ગુજરાતની બહારના વિસ્તારો એટલે કે મધ્યપ્રદેશના ગુજરાત બાજુના વિસ્તારો તેમજ રાજસ્થાન અને પાકિસ્તાન સિંધના વિસ્તારો ઉપર તીવ્ર થંડરસ્ટોર્મ છેલ્લી 24 કલાકમાં બન્યા હતા. ગુજરાત ઉપર થંડરસ્ટોર્મ બન્યા નથી છેલ્લી 24 કલાકમાં. અને સિસ્ટમની વાત કરીએ, વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સિસ્ટમ અત્યારે ઉત્તર ભારતમાં પાકિસ્તાન અને રાજસ્થાન લાગુ વિસ્તારો ઉપર સક્રિય છે, જે આવતી 24 કલાકમાં ધીમે ધીમે દક્ષિણ દિશા તરફ તેનો ટ્રફ નમે અને ગુજરાત સુધી આ સિસ્ટમ આવી જાય તેવી સંભાવનાઓ દેખાઈ રહી છે. આજની વાત આગળ કરતાં પહેલાં વિડીયો લાઇક કરી નવા મિત્રો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું, ફેસબુકના મિત્રો પેજ ફોલો કરવાનું ભૂલશો નહીં. સૌથી પ્રથમ જોઈએ સરફેસ લેવલ ઉપરનો ચાર્ટ, તો 6 મેની સવાર સુધીનો ચાર્ટ જોઈએ તો આજે સાંજથી રાતથી ગુજરાતના ઘણા વિસ્તારોમાં અસ્થિરતાનો માહોલ સરફેસ લેવલ ઉપર જોવા મળે છે. મુખ્યત્વે ગુજરાત રિજિયનના વિસ્તારો, ઉત્તર ગુજરાત, પૂર્વ મધ્ય ગુજરાત અને તેને લાગુ સૌરાષ્ટ્ર કચ્છના વિસ્તારોમાં અસ્થિરતા જોવા મળે છે, જે થંડરસ્ટોર્મ બની શકે છે તેવી શક્યતા દર્શાવે છે. 850 એચપીએ લેવલ ઉપર સ્ટ્રોંગ પશ્ચિમ દિશાના પવનો ફૂંકાઈ રહ્યા છે અને ગુજરાતની ઉત્તર દિશામાં કચ્છને લાગુ પાકિસ્તાનના વિસ્તારો તેમજ ઉત્તર ગુજરાત લાગુ રાજસ્થાનના વિસ્તારો ઉપર સાયક્લોનિક સર્ક્યુલેશન 850 એચપીએ ઉપર તેમજ અસ્થિરતા પણ જોવા મળી રહી છે. હવે 700 એચપીએ ઊંચાઈનો ચાર્ટ જોઈએ તો રાજસ્થાન ઉપર હાલ જે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને લાગુ આનુષંગિક અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય છે અને આવતી 24 કલાકમાં આ અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન પણ ધીમે ધીમે દક્ષિણ દિશા તરફ ગતિ કરી તેનો ટ્રફ ઉત્તર ગુજરાત અને કચ્છ તેમજ મધ્ય ગુજરાતના વિસ્તારો સુધી લંબાઈ શકે છે. હવે આજે 5 મે અને આવતીકાલે 6 મેની સવાર સુધીમાં કયા વિસ્તારોમાં વરસાદની વધુ શક્યતા તેની વાત કરીએ તો ઉત્તર ગુજરાતના તમામ વિસ્તારો તેમજ ઉત્તર ગુજરાત લાગુ કચ્છના વિસ્તારો, કચ્છના બોર્ડર વિસ્તારો, સૌરાષ્ટ્રના મધ્ય ગુજરાત લાગુ જે વિસ્તારો છે તે અને મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ગાજવીજ સાથે વરસાદની શક્યતાઓ દેખાઈ રહી છે આવતી 24 કલાક દરમિયાન. મુખ્યત્વે આજે મોડી સાંજથી રાતથી વાતાવરણમાં પલટો આવી શકે અને ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મધ્ય ગુજરાતમાં અમદાવાદ આસપાસના વિસ્તારો, મહીસાગર, ખંભાત, આણંદ, સૌરાષ્ટ્રમાં સુરેન્દ્રનગર, મોરબી આસપાસના વિસ્તારો, અમુક વિસ્તારો કચ્છના અખાતના આસપાસના તેમજ કચ્છના વિસ્તારોમાં મુખ્યત્વે બોર્ડર વિસ્તારોમાં ગાજવીજ સાથે વાદળો બંધાય અને હળવા ભારે ઝાપટાથી લઈ ક્યાંક ક્યાંક મધ્યમથી ક્યાંક ક્યાંક 1થી 2 ઇંચ જેટલું ભારે માવઠું પણ થઈ શકે છે. આવતી 24 કલાક દરમિયાન ગાજવીજનું પ્રમાણ જ્યાં વધુ રહે ત્યાં વધુ વરસાદની શક્યતા રહેશે અને ગાજવીજ સાથેનો વરસાદ, થંડરસ્ટોર્મ આધારિત વરસાદ છૂટો છવાયો હોઈ શકે છે. સૌરાષ્ટ્રના આ સિવાયના વિસ્તારોમાં રાજકોટ જિલ્લાના અમુક વિસ્તારો, અમરેલી અને ભાવનગરના વિસ્તારોમાં પણ છાંટછૂટ કે હળવા ઝાપટા પડી શકે. આવતીકાલથી તેમાં વધારો થઈ શકે. આવતીકાલથી જે પહેલા વિસ્તારો જણાવ્યા તેમાં પણ ગાજવીજ અને વરસાદના વિસ્તારોમાં વધારો થશે. દક્ષિણ ગુજરાતમાં પણ આવતીકાલથી છૂટો છવાયો હળવો વરસાદ કે છાંટછૂટ શરૂ થઈ શકે છે. તો મિત્રો, આ હતી આજે 5 મે અને આવતીકાલ 6 મેની સવાર સુધીની વરસાદની આગાહી. આગળ જે કાંઈ ફેરફારો થતા રહેશે તે મુજબ અપડેટ આપવામાં આવશે. તો આવી અપડેટ જોવા માટે વિડીયો લાઇક, શેર કરી ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું અને ફેસબુકમાંથી જોડેલા મિત્રો પેજ ફોલો કરવાનું ભૂલશો નહીં. આભાર.